હો એક જ આશા તારી રાખું મારી માતા.
ટેટો ફોડું.
લે અર્જુન, શું કરી તું?
હું આ કશું નહીં.
અલે હું ખેતરમાં જઈને આવું પાછો ઉવા પાછો.
હા.
અને ટેટા ફોડી, ટેટા ફોડી હોરા કે કોઈ હળગાવી ના પાછો.
ના. હા.
ઓ શું કીધું? હું ખેતરમાં જઈને આવું હો.
હા.
શું કરી લે? ટેટો તે ફોડ્યો?
કાકા, ટેટો ફોડ્યો.
હું ટેટો ફોડ્યો. અલે ઓ લે, મને યાદ આવી જો.
હું.
અલે આજ તો ભાઈ ધનતેરસ અલ્યા.
હા કાકા, હું ટેટો ફોડ્યો એટલે યાદ આવી ગયું તમને.
હોય એ તો ભૂલી ગયો તો હું ધનતેરસ એવું. હું તો શેતા મેડો કોળી લઈ કહું એમ ખબર ધનતેરસ નું દાડા શું કરવાનું હોય?
કાકા, જો ગામમાં જઈને ગધેડું લેતા આવો, પછી હું તમારે બેહારી, પછી તમારા મુઆમાં ઘેર મોકલી દઉં.
આવો કોને કીધું ગધેડું લાવવાનું? લે, આ ગધેડું તમ લાવવાનું કોઈ લે?
કાકા, બધા એમ કહે છે કે માં ગધેડું ધોઈને જતું રહ્યું, મ- મારું મામા ઘેર વહેલા પહોંચી ગયું, મારું મામા ઘેર વહેલા પહોંચી ગયું, મારું એ પહોંચી ગયું, તમારું સફર.
આ તો એવી કહેવત છે, ગધેડું ના લવાય, ગધેડા જેવો તો તું છી કોઈ ખબર પડે? હા, ધનતેરસ ના દાડો કરવાનું ખબર? આપણે ભેંસો હોય ને ભેંસો ઈવન કલર કરવાનો હોય, પણ આપણે ભેંસો નહીં પાહી એટલે કલર નહીં કરવાનો.
હા.
આપણે કરવાનું ખબર? હે? આપણા ઘરમાં પૈસા પડ્યા હોય ને એનું પૂજન કરવું પડે પાછું
હા. શું થાય પૂજન કરી?
તો વધ.
કાકા, એવું કશું ના હોય.
આ તમે ગોડા છી હેડ, આપણે બે ઘેર ઘેર જઈને ધન પૂજન કરી હેડ.
હેડો કાકા, કરીએ.
લે હતા ટેટા ના ફોડ ફોડ કર્યા પાછા. લે હેડ હો હેડ.
કાકા, આની પૂજા કરવાની?
આપણે ધન પૂજન એટલે લક્ષ્મીમાની પૂજા કરવી પડે પાછી.
આનો ફોટો તો હરે કાકા.
અરે આ ફોટો મેલ્યો હોય ઘરમાં, તું લેતા ભૂલી ગયા. આપણે લાવવાનું, જલ્દી જા.
હા કાકા.
હો હાલ યાદ કરાવી લેવો ને. હા, લાવવા દે હો. અરે અર્જુન, લાકી હેડ.
ઉવા. કાકા, લઈને આવ્યો.
જો માતાજી લાવ્યો ને.
હા.
હા, કોણ ભોરે પાછો તું આ બાજુ આવતો રે હો. આપણે જો એ આ માતાજી છે અને ગણપતિ છે, બરાબર? અમુક પૈસા મેલ દો પાછા, બરાબર? પૈસા મેલીને આપણે ધન પૂજન કરી દઈએ. ધન પૂજન કરીને પછી મંત્ર બંત્ર બોલે ને એટલે પૈસા ડબલ થઈ ગયા પાછા. જો આટલા એટલે મેલી અર્જુન, જો લે આ કંકુ આપણે ચોલ્લા કરી દે પાહો.
કાકા, હું પૈસા ટેડો બોલું.
હ અને આ તો બોમ ના મેલાય લે.
ચમ?
લે મેલ દે તો વધુ નહીં લાવે.
માર ફોન બે થઈ જવી કાકા.
હા, મેલ દે તમે બોમે મેલવા મેલ દે, વધુ નહીં. હું કહું જો હા, હું કરી દઉં આ તાન બે ત્રણ ચાર ને પાંચ.
કાકા, ફોન ચાલા કરતા નહીં આવતું.
પાછી પૈસાની પૂજા કરવું પડે તો પાછું થઈ ગયું, બરાબર? હા, જો હું કહું હવે હવે આપણે માતાજી કે કે માતાજી અમે ધન પૂજન કર્યું ને તેમાં આટલા પૈસા મિલ્યા ને એનાથી ડબલ લાવજો. એવું કેવું અર્જુન? યા વોશિંગ મશીન માતાજી પ્રાર્થના કર.
માં કાકો શીખો ચોકન જ્યાં બાપા રે,
કોઈ જોઈ ના જોય પાછું હો. ઓહો પાછું.
કાકો જેટલા બધા પૈસા લાવ્યા, કાકાને કહેવું જ પડશે.
તો બહુ ધનતેરસ જવા તે ભેંસો બે આમ રંજી તો દીધી હતી અને ગધેડો એના મોમાને ઘેર મોકલી દીધો છે. અને ધન બંધ તો હાલે આપણા જોડે આ ભેંસને પૂજવી પડી એટલે ફોન આવતા આવતા ડબલ થઈ જાય. પૈસા તો હી નહીં આપણા જોડે, નોમે એવું ને કોમે એવું છે આપડે તો. મારું નોમ મફત જ માર મફત જેવું ફરવું. ભેંસોની પૂજા કરવી પડે, ધન તો હા નહીં, ભેંસોની પૂજા કરીએ પોર આવતા આવતા ડબલ થઈ જાય બરોબર. હાર જોડી તો માર જોડી, પણ પેલા સગન જોડી કોઈ હશે નહીં, હાની પૂજા કરે. હું તો ભેંસોની પૂજા કરે તો પોર આવતા ડબલ થઈ, પણ સગન હાની પૂજા કરીએ ડબલ થઈ.
મફત કાકા, એ સગન કાકો આટલા બધા પૈસા લાવી ધન પૂજન કરી, આપણે નહીં કરવાનું.
ભલે આવું થયું ભત્રીજા, સગન ધન પૂજન કરે
ઓહો ઓહો, આટલા બધા પૈસા લાયા એ
એટલે તારી સગન જોડી કોઈ રૂપિયો ના તો ધન હાની પૂજા કરે. લેડજી જીએ તો છે પૈસા હું મોનું તાર તો તો સગન જોડી આપણે પૈસા કોઈ કમ પડાવે પછી
કેટલા છે રે? હા, હું હગ્યું હશે જોઈને આવ્યો. યુ બા, એ પૈસા જેટલા પ્રાઇસ કોઈને આલાવી ભત્રીજાને નહીં આલતા.
આઈડિયા મારીને કોઈ પૈસા તો લેવા પછી ઓમાં એક આઈડિયા આલું. પબડી જબર નહીં પણ તું હોય રે ભેંસો વર રાખીને હું જાઉં, આપડે બે જવું શક પડશે પાછું.
ઓહો, જબરજસ્ત. હા હા
હું વર રાખજે, હું જાઉં થોડા વેટો કઈ પછી લુગડો લાવીએ તાર ટેટા બેટા.
હા.
ઓ તો સગન કોક ઘણા રૂપિયા લઈને બેઠો, આજ તો વેટો કરી જ નાખું.
અલ્યા તારી મફતલાલ, અલ્યા મફતલાલ તમે કેમ આયા?
હા બોલો સગન. હું તો
કદી મદી મહિને દેખોણા તમે તો.
મફત કાબુ, હું તો એમનામાં આવ્યો તો ખાલી
બેહો બેહો કરવા આયા કયો? અમે તો ધન પૂજન કરીએ છીએ પાછા.
એટલી સી હું આ તો હું પૂછવું પણ
ઓહો તમે કોઈ નકલી છી? હું કહું આપણો આ તો પાછું ધન પૂજન કર્યું પાછું તમારા પાસે તો તમારું નામ જ મફતલાલ છે એટલે તમારા પાસે રૂપિયો નહીં હોય પાછું. તમે શું ધન પૂજન કરો? તમારો કોમ છે ધન પૂજન કરવાનો.
મફત કાબુ રે. હું કહું ડબલ થઈ ગયો યાર.
હા હા ડબલ થઈ જાય પાછા. તમે ચમ આયા યાર આ તહેવારના દાડો?
તમે ધનતેરસ ધન પૂજન કરતા આવડતું જ નહીં.
શું નહીં આવડતું? જો ફોટો મેલ્યો, આ પૂજન કરી દીધું છે ને.
હું શીખવાડું એવું જ કરાવતો ને. આ તો હજી એ ખોવરાઈ જઈ, હું શીખવાડું દીધા તો ત્રણ ગળા થઈ જઈ.
કઈ રીતે કયો?
હા પેલા હાથ જોડ લે
હાથ જોડવાના? લ્યો હાથ જોડ્યા.
પૈસો મેં કહો.
ઓછો મેકવી પછી અને તમે લઈ જાઓ તો.
ઓવા મારે શું કરવા તમારા પૈસા?
હા હેડો તાન બોલો.
બોલો બાર મહિનામાં બધા પૈસા ડબલ થઈ જાય.
બાર મહિનામાં બધા પૈસા ડબલ થઈ ગયો.
આવો ધંધો બાર મહિના સુધી હેડે જાય, મારો થોડો વેપાર હમો હેડે જાય.
અમારો બાર મહિના સુધી ધંધો આવો હેડે, તમારો બાર મહિના સુધી ધંધો હેડે જાય.
મફતલાલ આવતી દિવાળી સુધી કરોડપતિ થઈ જાય.
મફતલાલ આવડી દિવાળી સુધી કરોડપતિ થઈ. મફતલાલ મને એક શ્લોક આલો ને.
હા બોલો બોલો, ઓછું મેચ બોલજો પાછા.
હા, કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી ઓમ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ. મફતલાલ બીજું હજુ વિધિ બાકી કોઈ કહેતા હશે બંધ કરી દઉં.
હા ના ના ઓછું ઘર ના કરતા નકર નહીં થાય ડબલ.
એવું હોય તો બીજું બહુ બાકી ગયો કી
ઓવા મફતલાલ નો ધંધો આવો ને આવો હેડે જાય એવું કહો.
મફતલાલ નો આવો ધંધો હેડો જા,
થઈ જાય.
અને સગનલાલ આખી દાડી ભિખારી થઈ જાય.
સગનલાલ આખો દાડ ભિખારી થઈ જાય.
અને મફતલાલ આવતી દિવાળી બે પચીસ થી ગાડીઓ આવી જાય.
મફતલાલ ના આવતી અરે પચીસ થી ગાડીઓ આવી
આવતી દિવાળી સુધી પછી
અને મફતલાલ ના પચીસ થી બંગલા બોધાઈ જાય એકી દાડા.
જાય. મફતલાલ ના પચીસ થી બંગલા બંધાઈ જાય એકી દાળ.
બોલા હા ના ના હોય હજુ બાકી છે.
મફતલાલ ઓછું ખોલે નહીં કેટલું?
બોલો સગનલાલ નો વેટો થઈ ગયો પૂરો,
સગનલાલ નો વેટો થઈ ગયો પૂરો.
મફતલાલ નો મેળ પડી ગયો હવે.
મફતલાલ નો વે પડી ગયો.
ઉભા તો ચોલો કઈ નાખું તારે.
ચોલો કરી નાખો તા.
અને હું કહું દસ પંદર મિનિટ એમ કહી દો કે હોની નોટો હજાર થઈ જાય.
હા, ફોની નટો હજાર ની થઈ જાય એવું?
ઓવો બોલે તો તું તારે
હારો, ફોની નટો હજાર ની થઈ જાય. આ ભત્રીજા બોલે ને તારે નહીં થાય.
કોને નોટો હજાર ની થઈ જાય, માર ટેટા હજાર થઈ જાય,
ફોની નોટો હજાર થઈ જાય, હોની નોટો હજાર થઈ જાય,
આપણો મેળ પડી ગયો, હવે નીકળવું પડશે.
માર ટેટા હજાર થઈ જાય,
અર્જુન ટેટા ભાઈ બધા થઈ જાય.
માર ટેટા હજાર.
મફતલાલ ઓછું ખોલે કે નહીં? લે અર્જુન ઓછું ખોલવી ખોલતા હે.
હા હે હે હજારની હજારની નોટ આવી.
અલે મફતલાલ જો જલે લે બાપા રે, હું હું કહું તાર તો ટેટા ખાસા બધા ડબલ થઈ ગયા લે.
હા કાકા,
હા, અલે આ બાપા રે, માર તો જોતો ખરો. હું કહું લે અર્જુન, જો આપણા પૈસા બધા ડબલ ના ડબલ થઈ ગયા પાછા. હોની નોટ હતી ને હજારની થઈ ગઈ. જો ખાલી પાંચસો મિલાતી.
અ હા કાકા,
હા, તારો ટેટા બેટા તો બધું ડબલ થઈ ગયું લે પાછું.
ટેટા ડબલ થઈ ગયા કાકા.
હા,
મન મન બાપા એ કાકા પર હે
અરે તારી તું લે.
કાકા, આ નોટો તો પેલી.
હા, છોકરો નંબર નકલી લે.
હા
અલ્યા તારી મફતી વેટો કરી ગયો. એટલે મંતરમાં એવું નતો બોલતો એનો કે સગન કાકાનો વેટો થઈ જાય, મફતલાલ કરોડપતિ થઈ જાય, તો આવું તો હાથું થઈ ગયું તાર.
હા અરે
હવે કશું હે પેલા મફતના પકડવો પડશે ને આપણા પૈસા બધા લઈને જતો રહ્યો પાછો.
આ માં ટેટા તો આલ દીધા.
તાર તો તારા તો ડબલ થઈ ગયું, પણ મારે તો હતું એ જ્યું. હેડજી હું કહું લે અર્જુન, અલ્યા જલ્દી હેડ લે, પેલો મફત બધા પૈસા લઈને જતો રહ્યો. આપણે ડબલમાં ડબલમાં આપણે તો લૂંટાઈ ગયા. હે જલ્દી પકડવો પડશે એના પાછો. લે હેડ, લે જલ્દી જા મફત જા, પૈસા લા આપણા અત્યારે પૈસા હાલ તો ચાલે, બકાઈ જોઈ તું પૈસા લા, પૈસા લા લે.
સગન નેટ નેટ પૈસા સગન લઈ ના
અલે પડ્યો લે. અલે આ પેલો મફત મને લાગે નાહી ગયો છે. જલ્દી દોડ લે, દોડ લે, દોડ.
આ તો મારી નાખશે. પૈસા ઘણા હાથમાં ગયા.
અર્જુન તું દોડજે, મારે મને નહીં દોડાય. અલ્યા અલ્યા મફતલાલ તો છેતરી. જો મારો ભણો હંગાત હોત ને તો મફતલાલ નો વેટો તો મોમાનો વેટો થઈ ગયો. આ ભત્રીજા કશું અરે પકડ્યો કે નહીં લ્યા?
કાકા, પેલો ગાડી જતો રહ્યો.
અલ્યા હું દોડીને જતો રહ્યો યાર. હવે લોચા પડી ગયા આપડે તો. હે તો હું કહું, હે તો ઘેર આપડે તો હતા એક હોય આપલા હા પેલો મફતીનું મફત નામ હતું ને તોય પૈસા આપણા પાસેથી લઈ ગયો. લે હેડ ઘેર આવો હેડ. આ તો ડબલ કરવાના લાલચમાં હાપું જ હોય આપણે તો. હેડ.